દ્વારકામાં આહિરાણી મહારાસનો વર્લ્ડ રેકોર્ડ સ્થપાશે. 37,000 આહિરાણી બહેનો પારંપરિક રાસ રમશે. અમેરિકા, કેનેડા સહિત વિશ્વભરમાંથી આહિર બહેનો આ રાસ રમવા માટે આવશે. એક મંચ પર આહિર સમાજ એકતા જોવા મળશે. સાથે જ ભાજપ અને કોંગ્રેસના મહાનુભાવો પણ એક મંચ સમાજ એકતા માટે એક સાથે જોવા મળશે.
કર્મભૂમિ દ્વારકા નગરીમાં સમગ્ર ગુજરાતના આહિર સમાજની સામાન્ય વર્ગની બધી બહેનો, એટલે ગામડાથી લઈને શહેરમાં વસતી બધી બહેનોના મનમાં એક ભાવ હતો કે ભાઈ ભગવાનનો એક મહારાસ છે એ અહીંયા કરવો. અને જે રીતે ભગવાને ત્યાં ગોકુળ મથુરામાં ગોપીઓ સાથે રાસ લીધો, એવા જ ભાવથી, કૃષ્ણ ભાવથી બધી બહેનોએ રાસ લેવાની છે. 37,000 કરતાં વધારે બહેનોનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે. ટ્રેડિશનલ ડ્રેસની અંદર આ બધી બહેનો રાસ લેવાની છે અને આહિર સમાજના બધા ભાઈઓની સ્વાભાવિક રીતે સામૂહિક જવાબદારી છે કે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે બધા સાથે મળીને મહેનત કરે. આવા કાર્યક્રમના માધ્યમથી એક સામાજિક સંદેશો જાય અને સમાજની એકતા વધે, અને સાથે સાથે સમાજમાં કુરિવાજો હોય એ દૂર થાય, સમાજમાં વ્યસન કંઈ હોય તો એ દૂર થાય, અને સાથે સાથે આ દેશના વડાપ્રધાનનું જે એક પગલું છે કે સ્વચ્છતા કી ઓર એક કદમ, તો એમાં પણ સમગ્ર દ્વારકા શહેરની સફાઈ પણ આહિર સમાજના ભાઈઓ બહેનો દ્વારા કરવામાં આવવાની છે. એટલે આવા વિવિધ કાર્યક્રમો સાથે 23 અને 24માં દ્વારકાનું જે આહિર સમાજની આહિરાણી મહાસંગઠનનું જે દ્વારા આયોજન છે એ કેટલાક વિશ્વ રેકોર્ડ પણ બનાવવાનું છે. એટલે ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ કેટલીક વાતોમાં નોંધ થાય આ પ્રકારના કાર્યક્રમની તૈયારી અત્યારે ચાલી રહી છે.
આગામી 23-24 ડિસેમ્બરના અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન એટલે કે બહેનો દ્વારા જે એક મહારાસનું આયોજન કરવામાં આવેલ છે, જે 5000 વર્ષ જૂના ઇતિહાસને પુનરાવર્તન કરવામાં આવે છે, ઉજાગર કરવામાં આવે છે. ત્યારે અમારા સમાજમાં, સમગ્ર સમાજમાં ખૂબ જ ઉત્સાહ છે અને આ સમાજની અંદર, આ મહારાષ્ટ્રના પ્રોગ્રામની અંદર ગુજરાતભરમાંથી આગેવાનો આવવાના છે. ખાસ કરીને રાજ્યના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા છે, જામનગરના સાંસદ પૂનમબેન માડમ છે, પછી દ્વારકા આપણે સુરતમાંથી છે રઘુભાઈ હુંબલ જે ભારતીય જનતા પક્ષના મહામંત્રી છે. એવી રીતે કોંગ્રેસ, ભાજપ બધા જે અહીંયા એક બહુ મોટી વાત છે કે અમારા તમામ ફિરકાઓ એક થઈને જે નહીં વાળાભેદ કે નહીં પક્ષાપક્ષી બધા એક મંચ ઉપર બેસવાના છે, એ બહુ મોટી વાત છે. અને બહેનો એક બહુ મોટી વાત કરે છે કે જે સમાજના બધા લોકો એક લોહિયા કહી એક લોહિયા સૂત્ર બહેનો આપ્યું છે, એનો અમે સાર્થક કરવા જઈ રહ્યા છીએ. અને ખાસ કરીને વ્યસન મુક્તિ પણ એ દિવસે કરવાના છે કે નાના મોટા વ્યસનોમાંથી દૂર થાય, ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં બહુ તમાકુના બીડીના વ્યસન હોય તો વ્યસનોમાંથી દૂર થાય એવી પણ એક ઝુંબેશ કરવાના છે. અને સમાજની એકતા માટે બહુ મોટો સંદેશ છે. અને ખાસ કરીને દેવભૂમિ દ્વારકાની અંદર બહારની જે ગુજરાતની જનતા, ધર્મપ્રેમી જનતા છે, એના માટે પણ એક ખૂબ જ સારો સંદેશ આપવા જઈ રહ્યા છીએ.